પાટણ જિલ્લાના હારીજ ખાતે રામનવમી નિમિત્તે શોભાયાત્રા નીકળી. રામજી કી નીકળી સવારી, અનંત કોટીના ભગવાન શ્રી રામ જાણે સાક્ષાત હાજર રહ્યા હોય. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આયોજિત રામલલાની શોભાયાત્રા યોજાઈ. સરસ મજાનો મેળાવડો હારીજની ધર્મપ્રેમી જનતાને જોવા મળ્યો. શ્રી રામજીની આ શોભાયાત્રા રામજી મંદિર શરૂ થઈ, સરદાર ચોક થઈ, મેઇન બજાર હારીજમાં થઈ, દરજીવાસ હાઈવે થઈ, પછી જલ્યાણ સોસાયટી પાસે પહોંચી હતી. રસ્તામાં જ્યાં જુઓ ત્યાં બધે જ કેસરી તોરણો લગાવેલા જોવા મળ્યા હતા. હારીજની જનતા પણ કેસરી ધજા અને કેસરી ખેસ સાથે નાચતી, કૂદતી, કિલોલ કરતી હતી અને એટલી ભાવ વિભોર પણ હતી. હારીજ ગામ જાણે કેસરિયાના રંગમાં રંગાઈ ગયું હતું. હારીજના ધર્મપ્રેમી એવા ગોગા મહારાજ ગ્રુપ, મહાવીર મેડિકલ અને મોટરસાયકલ ટુ વ્હીલર એસોસિએશન દ્વારા ઠેર ઠેર સિકંજી અને ઠંડા તરબૂચ અને ઠંડા પાણીની સેવાઓ ઊભી કરાઈ હતી. શહેરની મોટી સંખ્યામાં લોકોએ આ સેવાનો લાભ લીધો. જલ્યાણ સોસાયટી પાસે જલ્યાણ ગ્રુપવાળા મિતેશભાઈ અને એમના પરિવાર દ્વારા પૂરી, શાક અને માધવીના સ્વાદિષ્ટ શ્રીખંડની સરસ મજાની ભોજન વ્યવસ્થા કરવામાં આવેલ હતી. લોકોના મોઢે સાંભળો તો એક જ વાત, જમવાની મજા પડી ગઈ. માધવીનો મોઘો ને ડિલિશિયસ શ્રીખંડ હોય પછી શું જોઈએ? આ જલિયાણ ગ્રુપવાળા હારીજ અને ઠક્કર સમાજનું ગૌરવ એવા હારીજના પનોતા પુત્ર શ્રી મિતેશભાઈ અને એમના પરિવારના હારીજની ધર્મપ્રેમી જનતા વતી ખૂબ ખૂબ આભાર માનું છું. મિતેશભાઈ જેવા વિરલાઓથી હારીજનું નામ રોશન થાય છે. સેવાનું કામ હોય, ધર્મનું કામ હોય કે કોઈને મદદનું કામ હોય, આ હારીજના લાડલા મિતેશભાઈ હંમેશા ઉદારતા દાખવે છે. હારીજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી શાહ સાહેબ અને એમના પૂરા સ્ટાફને હારીજની જનતાએ આભાર માન્યો. Bureau report, Mukeshbhai Thakkar, Harij.